Gujarati અટપટા નવા ઉખાણા. ઉખાણું પહેલું. આગથી ભરેલો આગનો ગોળો, શિયાળે લાગતો માતનો ખોળો, સવારે આવે ને સાંજે જાય, પીળો કેસરી લાગે એની કાય, બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે સૂર્ય.
ઉખાણું બીજું. પાણીમાંથી નીકળ્યું એક ઝાડ, મૂળ નથી પણ ડાળીઓ અનેક. એ ઝાડ ઠંડક આપી શકે પણ નીચે કોઈ બેસી ના શકે.
તો મિત્રો, આનો જવાબ છે ફુવારો.
ઉખાણું ત્રીજું. એવું કયું ફળ છે જેને ખાધા વિના અંદર બધું જોવા મળે છે?
તો મિત્રો, આનો જવાબ છે ટીવી, ટેલિવિઝન.
ઉખાણું ચોથું. પંખી નથી છતાં ઉડી જાય, જ્યાં પડે ત્યાં ઘર બાંધી જાય, બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ટપાલ પત્ર.
ઉખાણું પાંચમું. અંધારું આવે તો હું જરૂર આવું, મારું તબકલું જોઈ બધું તેજ પાવું, બોલો હું કોણ?
તો મિત્રો, આનો જવાબ છે દીવો, મીણબત્તી.
ઉખાણું છઠ્ઠું. જમાઈ પણ નહીં અને પીઆઈ પણ નહીં, છતાં ઘરની રોનક વધારું.
તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ફૂલ.
ઉખાણું સાતમું. દાંત વગર શેડાવું ભોજન, ઘરના બધા લાડીલાને હું ભાનમાં લાવું, તો બોલો હું કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ચમચી.
ઉખાણું આઠમું. ન દાંત હોય ન મોં હોય, છતાં બધું આરપાર કાઢે. બોલો, એ કોણ હોય?
તો મિત્રો, આનો જવાબ છે કાંટો.
ઉખાણું નવમું. પગ નથી પણ ચાલે સતત, ઘર ઘરમાં ભમે અવિરત. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ.
ઉખાણું દસમું. સાંજે મને રાખે, સવારે મને બંધ કરે. બોલો, હું કોણ?
તો મિત્રો, આનો જવાબ છે એલાર્મ.
ઉખાણું અગિયારમું. સીતાને ત્રણ બહેન છે. પહેલીનું નામ જાન્યુઆરી, બીજીનું નામ ફેબ્રુઆરી, તો ત્રીજી બહેનનું નામ શું હશે?
તો મિત્રો, આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે.
ઉખાણું બારમું. પાણી છે પણ ગોળો નથી, આંખ છે પણ માણસ નથી, દાઢી છે પણ મૂછ નથી, જીભ છે પણ બોલી ન શકે. તો બોલો, એ કોણ છે?
તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ.
ઉખાણું તેરમું. કાળી ધોળી ગાય, જેમ પાણી પીએ તેમ સુકાતી જાય. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે દીવાની વાટ.
ઉખાણું 14મું. વગર પગે ચાલે છે, વગર મોંએ બોલે છે, બોલો એ કોણ છે?
તો મિત્રો, આનો જવાબ છે હવા, પવન.